શ્યામકુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો આજે પણ જાણી લ્યો નવી માહિતી. જો તમે પહેલી વાર લોન લઈ રહ્યા હો, તો કેટલીક બાબતોનું ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે, જેથી ભવિષ્યમાં કોઈ મુશ્કેલી ન આવે. અહીં કેટલીક મહત્વની બાબતો આપેલી છે જે તમારે લોન લેતા પહેલા ધ્યાનમાં રાખવી જોઈએ. 1. શા માટે લોન લેવી છે? લોન લેતા પહેલા એ સ્પષ્ટ કરવું જરૂરી છે કે તમે શા માટે લોન લઈ રહ્યા છો. શું તે ઘર ખરીદવા માટે, શિક્ષણ માટે, લગ્ન માટે કે કોઈ અન્ય જરૂરિયાત માટે છે? જો તમે કારણ સ્પષ્ટ કરશો, તો તમે યોગ્ય પ્રકારની લોન પસંદ કરી શકશો, જેમ કે home loan, education loan, personal loan વગેરે. દરેક પ્રકારની લોનના વ્યાજદર, શરતો અને નિયમો અલગ અલગ હોય છે. 2. તમારી ચૂકવણી ક્ષમતાનું આકલન કરો. કોઈપણ લોન લેતા પહેલા તમારી આવક અને ખર્ચનું બરાબર આકલન કરવું. લોનની માસિક EMI equal monthly installment તમારી આવકના 30%થી 40% કરતાં વધારે ન હોવી જોઈએ. જો એમઈ વધારે હશે, તો તમારા ઘર ખર્ચ અને અન્ય જરૂરિયાતો પર અસર પડી શકે છે. તમારી બચત, રોકાણ અને અન્ય નાણાકીય જવાબદારીઓનું પણ ધ્યાન રાખો. 3. ક્રેડિટ સ્કોર તપાસો. ક્રેડિટ સ્કોર એ તમારી નાણાકીય શિસ્તનું પ્રતિબિંબ છે. 750 કે તેનાથી વધારેનો ક્રેડિટ સ્કોર સારો ગણાય છે. સારો ક્રેડિટ સ્કોર તમને ઓછા વ્યાજદરે લોન મેળવવામાં મદદ કરે છે. જો તમારો સ્કોર ઓછો હોય, તો બેંકો ઊંચા વ્યાજદર વસૂલી શકે છે અથવા લોન આપવાનો ઇનકાર પણ કરી શકે છે. તમે કોઈપણ ક્રેડિટ બ્યુરોની વેબસાઇટ પરથી તમારો સ્કોર મફતમાં ચકાસી શકો છો. 4. વિવિધ બેંકોની સરખામણી કરો. લોન લેતા પહેલા એક જ બેંક પર નિર્ભર રહેવાને બદલે જુદી જુદી બેંકોના વ્યાજદરો અને શરતોની સરખામણી કરો. વ્યાજદર બે પ્રકારના હોય છે. ફિક્સ્ડ રેટ. ફિક્સ્ડ રેટ: આમાં વ્યાજદર લોનની મુદત દરમિયાન સ્થિર રહે છે. ફ્લોટિંગ રેટ. ફ્લોટિંગ રેટ: આમાં વ્યાજદર બજારના દરો પ્રમાણે બદલાતો રહે છે. આ ઉપરાંત processing fee, pre closure charge અને અન્ય છુપા ખર્ચ વિશે પણ પૂછપરછ કરો. 5. લોનના દસ્તાવેજો ધ્યાનપૂર્વક વાંચો. કોઈપણ કાગળ પર સહી કરતા પહેલા લોનના કરારપત્ર, લોન અગ્રીમેન્ટને ધ્યાનપૂર્વક વાંચો. તેમાં વ્યાજદર, એમઈ, લોનની મુદત, લેટ ફી અને અન્ય નિયમો વિશેની માહિતી સ્પષ્ટ રીતે લખેલી હોય છે. જો તમને કોઈ શરત કે નિયમ સમજાતો ન હોય, તો બેંકના અધિકારીને પૂછીને સ્પષ્ટતા કરી લો.
કાગળિયામાં કોઈ પણ ભૂલ કે અસ્પષ્ટતા ન રહે તેનું ધ્યાન રાખો. 6. જરૂરી દસ્તાવેજો તૈયાર રાખો. લોન અરજી કરતા પહેલા જરૂરી દસ્તાવેજો જેવા કે ઓળખપત્ર, આધાર કાર્ડ, પાન કાર્ડ, સરનામાનો પુરાવો, આવકનો પુરાવો, સેલેરી સ્લીપ, એટર અને બેંક સ્ટેટમેન્ટ તૈયાર રાખો. જો બધા દસ્તાવેજો તૈયાર હશે તો લોનની પ્રક્રિયા ઝડપી બનશે. આ બધી બાબતોને ધ્યાનમાં રાખીને તમે એક સમજદારીપૂર્વકનો નિર્ણય લઈ શકો છો અને ભવિષ્યમાં નાણાકીય તણાવથી બચી શકો છો. જો તમને કોઈ વધુ પ્રશ્ન હોય તો તમે પૂછી શકો છો.